DNTV, a leading local news channel of Vadodara.
પાદરામાં ધોળા દિવસે ચોકસીની દુકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. પાદરામાં ધોળા દિવસે શહેરના મધ્યમાં આવેલા ભરચક એવા ચોકસી બજારમાં બે મહિલાઓએ બુરખા ધારી ખેસ ધારણ કરી ચોકસીની દુકાનમાં ઘૂસ્યા હતા. સોનાની ખરીદી કરવા માટે આવી હોય તેમ વેપારી પાસેથી સોનાના દાગીના જોવા માટે લીધા અને દાગીનાની ચોરી કરી. કેટલાક દાગીનાઓ લઈને બે મહિલાઓએ ભાગી જવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં દુકાન માલિકને શંકા જતા તેના બે દાગીના ઓછા જોવા મળતા દુકાન માલિકે આ બે મહિલાઓ પાછળ દોડીને મહિલાઓને પાદરાના પાનની ટાંકી વિસ્તારમાં ઝડપી પાડવામાં આવી, જેમાં એક મહિલાને દુકાન માલિકે ઝડપી લેવામાં આવી છે, ત્યારે અન્ય એક મહિલા ફરાર થઈ જવા પામી છે. સોનાના વેપારી દ્વારા પાદરા પોલીસનો સંપર્ક કરી પાદરા પોલીસને બોલાવવામાં આવી હતી, ત્યારે પોલીસે દ્વારા મહિલાની અટકાયત પણ કરી લેવામાં આવી હતી. અન્ય એક મહિલા જે ફરાર થઈ જવા પામી છે તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ઘટનાના પગલે મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા.
મારી દુકાને બે બુરખા પહેરીને આવ્યા હતા લેડીઝ. એમને મને એવું કીધું કે મને લક્કી જોઈએ છે સોનાની. મેં એને પૂછ્યું કેટલા વજનની ને બજેટ કેટલું, તો કીધું 10થી 12 ગ્રામ. મેં એમને પહેલાં કડું બતાવ્યું એમને, તો કે આની લક્કી જોઈએ છે. એમાંથી એક વસ્તુ ઉઠાઈ અને પેલામાંથી વસ્તુ ઉઠાઈ. હું દુકાને એકલો હતો એટલે મેં પછી એ ગયા પછી મેં એમને જોયા, મારી પાછલી ગલીમાંથી નાંદેરા શેરીમાંથી ગયા ને પછી મારી વસ્તુ મેં જોઈ, એમાંથી બે વસ્તુ ઓછી હતી. એટલે એમ અમે સ્કૂટર લઈને નીકળ્યા અને બુરખો એમને કાઢી નાખ્યો પણ મળી ગયા. અમે એમના પાસેથી એક વસ્તુ લીધી છે, એક વસ્તુ મારી હજી એમની પાસે છે.
આ આખી ઘટના કેટલા વાગ્યાની છે, શું ઘટના બની અને આ સીસીટીવી જે સીસીટીવી છે એની અંદર દેખાઈ રહ્યું છે?
સીસીટીવી દુકાને છે, 99% તો દેખાશે જ એમાં, કારણ કે કેમેરાની નીચે જ બેસ્યા છે. હવે ટાઈમ તો એક્ઝેક્ટલી ખબર નથી, પણ અત્યારથી સમજો ને અડધો પોણો કલાક પહેલાં.
તમે કોને જાણ કરીને હાલ તમે શું કાર્યવાહી કરી?
અમે પોલીસ સ્ટેશન આવ્યા છે વસ્તુ રિકવર કરીને, પોલીસને બોલાવી હતી, પોલીસ આવ્યા છે, પોલીસ જે કાર્યવાહી કરે.